નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જી હા મિત્રો, વાત કરીએ તો સોનું જે છે એ મિત્રો અચાનકથી વધતું જોવા મળી રહ્યું છે. જ્યારે આજની વાત કરીએ તો મિત્રો, આજે પણ સવારે સોનાની બજાર ખુલતાની સાથે સોનું જે છે એ વધતું જોવા મળી રહ્યું છે. અને સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં પીળી ધાતુ સોનું જે છે એ હવે સસ્તું થશે કે નહીં, જેની સાથે વાત કરીએ તો રોકાણકારોને હવે સોનાની ખરીદી કરવી જોઈએ કે પછી હવે રાહ જોવી જોઈએ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવને કયા કયા પરિબળોથી અસર થઈ શકે છે અને સોનું જે છે એ આગામી દિવસોની અંદર મોંઘું થશે કે સસ્તું, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા જો આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી સોના તેમજ ચાંદીના ભાવને લગતી સંપૂર્ણ માહિતી તમને મળતી રહે. તો સૌપ્રથમ વાત કરીએ તો મિત્રો, સોનું જે છેલ્લા 7 દિવસથી ઘટાડામાં જઈ રહ્યું હતું, જેની બજારમાં આજે કડાકો બોલી ગયો છે અને સોનું જે છે એ ફરીથી ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. તો હવે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, જો આગામી દિવસોની અંદર ડોલર જે છે એ નબળો પડતો જોવા મળે તો સોનું મોંઘું થઈ શકે છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવ જે છે એ વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવતા હોય છે અને લોકલ પ્રીમિયમ શું કાર્ય કરતું હોય છે, જેની પણ માહિતી આપણે વિડીયોની અંદર આગળ ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, વૈશ્વિક લેવલે સોનાની બજારમાં અત્યારે કડાકો બોલી ગયો છે અને સોનું જે છે એ મિત્રો અત્યારે મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો આજના તાજા ભાવની માહિતી સૌપ્રથમ મેળવી લઈએ, જેની અંદર આજે 22 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, 22 કેરેટ સોનું જે છે એ આજે ફરીથી મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો જેમાં આજે 1 ગ્રામ સોનાની કિંમત 8,560 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 85,600 રૂપિયામાં, જ્યારે 100 ગ્રામ સોનું 8,56,000માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનું જે છે એ ઘટતું જોવા મળી રહ્યું હતું, જેની સામે આજે ફરીથી વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનું 9,338 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 93,380માં, જ્યારે 100 ગ્રામ સોનું 9,33,800માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનું અને 24 કેરેટ સોનું જે છે એ આજે ફરીથી મોંઘું થતું જોવા મળી રહ્યું છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ આજે તોતિંગ વધારો જોવા મળી રહ્યો છે. તો આજે 1 ગ્રામ ચાંદી 97 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ ચાંદી 970માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 9,700માં અને 1 કિલો ચાંદીની કિંમત આજે 97,000 જોવા મળી રહી છે. તો હવે વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ? તો મિત્રો, સોનું જે છે એ વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવતું હોય છે. વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક લેવલે જેમ કે સોનાની બજારમાં વધારો જોવા મળતો હોય છે, જે શેર બજારની અંદર કડાકો બોલી જતા અથવા તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, રૂપિયાની અંદર નબળાઈ જોવા મળે અથવા તો ડોલર જે છે એ નબળો પડતો જોવા મળે તો સોનાની કિંમતોને સૌથી વધારે અસર થતી હોય છે અને સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જ જોવા મળતું હોય છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, ટ્રમ્પની જાહેરાત કરતા ટ્રેડ વોર જે છે જેની અસરો છેલ્લા 7 દિવસ સુધી જોવા મળી હતી અને 7 દિવસ સુધી કિંમતી ધાતુ સોનું જે છે એ મિત્રો સસ્તું થતું જોવા મળી રહ્યું હતું. પરંતુ આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, હવે જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે આગામી દિવસોમાં સોનાની કિંમતોની અંદર સામાન્ય વધારો જોવા મળી શકે છે. જેની સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદી જે ખૂબ જ સસ્તી થતી જોવા મળી રહી હતી, જેની કિંમતોમાં પણ આજે ફરીથી વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે અને સોનાની સાથે ચાંદી જે છે એ મિત્રો ચમકતી જોવા મળી રહી છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો સોના તેમજ ચાંદીના દાગીનાની ખરીદી ક્યારે કરવી જોઈએ? તો મિત્રો, સોનું જે છે એ હાલ અત્યારે ઘટાડામાં જ કહી શકાય, કારણ કે પાછળના દિવસોમાં જે 90,000ની સપાટી પણ સોનાએ કુદાવી દીધી હતી અને સોનું જે છે એ મિત્રો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું હતું. તો મિત્રો, સોનું જે છે એ ફક્ત રોકાણનું સાધન નથી, પરંતુ આપણા ગુજરાતના શહેરોની વાત કરીએ તો સૌથી વધારે લોકો જે છે એ લગ્ન માટે અથવા તો વાત કરીએ તો તહેવાર દરમિયાન સોના તેમજ ચાંદીની ખરીદી પણ કરતા હોય છે. એમાં ખાસ કરીને વાત કરીએ તો જે લોકોના ઘરે લગ્ન પ્રસંગ ચાલતા હોય છે એ લોકો સૌથી વધારે સોનાની ખરીદી કરી અને સોના તેમજ ચાંદીના વ્યવહાર કરતા હોય છે. તો ઘણા બધા લોકોને વ્યવહાર સાચવવા માટે સોનાની ખરીદી કરવી જ પડતી હોય છે અને સોનું મોંઘું થવાના કારણે ઘણા બધા લોકો જે છે એ 18 કેરેટ સોનાની ખરીદી કરી અને દાગીના બનાવી રહ્યા છે. હાલ મિત્રો વાત કરીએ તો સોનું જે છે એ 2025માં 90,000ની સપાટીએ તમને જોવા મળી શકે છે અને સોનાની કિંમતોની અંદર કોઈ મોટો ઘટાડો નોંધાય તેવી હાલ કોઈ શક્યતાઓ જોવા નથી મળી રહી. પરંતુ આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, જો તમે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો અને તમારા શહેરની અંદર આજે શું ભાવે વેચાઈ રહ્યું છે સોનું, જેની માહિતી તમે મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા તમારા શહેરનું નામ જણાવી શકો છો. જ્યારે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, મળતી માહિતી અનુસાર આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં હજુ પણ વધારો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ પણ સતત વધતા જોવા મળી રહ્યા છે અને આંતરરાષ્ટ્રીય બજારમાં સોનું જે છે એ મિત્રો સતત વધતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 2024માં સોનાએ 30% સુધીની પ્રોફિટ રોકાણકારોને આપી દીધું હતું અને 2025ની વાત કરીએ તો મિત્રો, 2025ની શરૂઆતથી 3 મહિનાની અંદર સોનાની કિંમતોમાં 18% સુધીનો વધારો પણ જોવા મળી રહ્યો હતો. પરંતુ હાલ વાત કરીએ તો મિત્રો, પાછળના દિવસોની અંદર સોનાની કિંમતોમાં 7% સુધીનો ઘટાડો પણ નોંધાયો હતો. પરંતુ આજની વાત કરીએ તો આજે ફરીથી સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે અને આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ફરીથી ટ્રેડ કરી શકે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો ઘણા બધા મિત્રોના એવા પણ સવાલો હોય છે કે આ સોનાને શું યુદ્ધના કારણે અસર થતી હોય છે? તો જી હા મિત્રો, વાત કરીએ તો ચીન તાઇવાનના યુદ્ધ, હમાસ ઇઝરાયલના યુદ્ધ એવી વૈશ્વિક સમસ્યા કોઈ પણ સર્જાય જેની સીધી અસર સોનાના ભાવને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જોવા મળતું હોય છે. તો આ લોકલ પ્રીમિયમ શું કાર્ય કરતું હોય છે? તો મિત્રો, લોકલ પ્રીમિયમ જે છે એ સોનાના ભાવને ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરતા હોય છે અને સોનાને જે છે એ નીચી સપાટીએ નથી આવવા દેતા. તો મિત્રો, રોકાણકારો માટેની વાત કરીએ તો જો તમે સોનાની અંદર રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો સોનું જે છે જેની અંદર કોઈ પણ મોટો ઘટાડો નોંધાય તેવી શક્યતાઓ જોવા નથી મળી રહી. તો તમારે સોનાની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સોના તેમજ ચાંદીના રોકાણકારો જે છે એ આગામી દિવસોની અંદર માલામાલ થઈ શકે છે અને સોનું જે છે એ મિત્રો સૌથી વધારે વળતર આગામી દિવસોની અંદર આપી શકે છે. તો હાલ વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ ફરીથી પોતાની ગતિમાં આવી ચૂક્યું છે અને ધીમી ગતિએ સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું છે. તો ઘણા બધા મિત્રો જે છે એ સોનાના બ્રેસલેટ, સોનાના હાર, સોનાની વીંટી, સોનાની બુટ્ટી જેવા ઘણા બધા દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો તમારે 22 કેરેટ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે મિત્રો આ પીળી ધાતુ સોનું જે છે એ આગામી દિવસોમાં સામાન્ય વધારામાં જાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. અને વાત કરીએ તો મિત્રો, ટ્રમ્પના એલાનથી એવું જાણવા મળી રહ્યું હતું કે ટ્રેડ વોરથી સોનું જે છે એ મોંઘું થશે, પરંતુ તેના બદલામાં સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળી રહ્યો હતો. પરંતુ આજની વાત કરીએ તો સોનું જે છે એ મિત્રો ફરીથી પોતાની ગતિમાં આવી અને વધતું જોવા મળી રહ્યું છે. તો તમે પણ સોના ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો મિત્રો, આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની સાથે વાત કરીએ તો એનાલિસિસ કરી અને માહિતી આપવામાં આવે છે કે સોનું જે છે એ આગામી દિવસોની અંદર સસ્તું થશે કે નહીં, જેની સંપૂર્ણ માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. તો હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો સોના તેમજ ચાંદીના ખરીદદારો જે છે એ સતત રાહ જોઈ રહ્યા હતા અને કહી રહ્યા હતા કે સોનાનો ભાવ જે છે એ 60,000ની આજુબાજુ થશે તો સોનાની ખરીદી કરી લઈએ, પરંતુ તેના બદલામાં મિત્રો સોનું જે છે એ આજે મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો આગામી દિવસોમાં શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયો દ્વારા મેળવતા રહીશું. તો હવે પછી નવા જ વિડીયોની અંદર સોના તેમજ ચાંદીના ભાવની માહિતી મેળવીશું.